નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જિલ્લાની આરોગ્ય સેવા સુધરશે. લાઠીદડ અને પાળિયાદમાં તેર પોઈન્ટ વીસ કરોડના ખર્ચે નવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનશે. જિલ્લાની આરોગ્ય સેવા વધુ લોકોપયોગી કરવા માટે લાઠીદડ અને પાળિયાદ ખાતે આરોગ્ય કેન્દ્રની ઇમારતો બનાવવામાં આવશે. આ માટે રૂપિયા તેર કરોડ વીસ લાખ જેટલો ખર્ચ કરવામાં આવશે. વિધાનસભા ગૃહમાં રાજ્ય સરકારે આજે આ માહિતી આપી હતી. બોટાદ તાલુકાના લાઠીદડ અને પાળિયાદ ખાતેના આરોગ્ય કેન્દ્રોના જર્જરિત મકાનો અંગેના પ્રશ્નના પ્રત્યુત્તરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે લાઠીદડના આરોગ્ય કેન્દ્રના નવા મકાનના બાંધકામ માટે રૂપિયા છ કરોડ સાઠ લાખની જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે પાળિયાદમાં રૂપિયા છ કરોડ સાઠ લાખના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગના બાંધકામ માટે ટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મંત્રીએ લાઠીદડની વિગતો આપતા જણાવ્યું કે આરોગ્ય વિભાગના તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર દસના ઠરાવથી લાઠીદડના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અપગ્રેડ અપગ્રેડ કરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યું છે. તેમજ આ માટે જરૂરી વધારાનું મહેકમ પણ મંજૂર કરવામાં આવ્યું છે. નવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે I P S S Indian Public Health Standards બે હજાર બાવીસના ધારાધોરણ મુજબ સીએચસી માટે કુલ સાત હજાર પાંચસો ચોરસ મીટરથી દસ હજાર ચોરસ મીટર જગ્યાની જરૂરિયાત રહે છે, જ્યારે મંજૂર થયેલ પ્લાન મુજબ તાલુકા કક્ષાની આરોગ્ય વિષયક સુવિધા માટે કુલ અઢારસો ચોરસ મીટરથી ત્રેવીસો ચોરસ મીટર બાંધકામ કરવાનું થાય છે. આ જ પ્રકારે પાળિયાદ ખાતેના આરોગ્ય કેન્દ્રના કેમ્પસની કુલ આશરે ત્રણ હજાર ચોરસ મીટરની જગ્યામાં બસો ને એંસી ચોરસ મીટરનું બાંધકામ કરવામાં આવ્યું છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને સામૂહિક આરોગ્ય કેન્દ્ર તરીકે અપગ્રેડ કરવામાં આવતા વધારાની સેવાઓ માટે વધુ ત્રણસો ચોરસ મીટરના બાંધકામ સાથે હાલના અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કુલ ક્ષેત્રફળ પાંચસો ને એંસી ચોરસ મીટર જેટલું થાય છે. જ્યારે નવીન બાંધકામ માટે મંજૂર થયેલા પ્લાન મુજબ તાલુકા કક્ષાની આરોગ્ય વિષયક સુવિધા માટે કુલ અઢારસો ચોરસ મીટરથી ત્રેવીસો ચોરસ મીટર બાંધકામ કરવાનું થાય છે. પરિણામે આ આરોગ્ય કેન્દ્રના વર્ટિકલ એક્સપાન્શન માટે કુલ આશરે છ કરોડ સાઠ લાખના ખર્ચે ટેન્ડરિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
જિલ્લામાં કુલ એકસો ને અગિયાર આરોગ્ય કેન્દ્રો. બોટાદ જિલ્લામાં કુલ એકસો ને અગિયાર આયુષ્માન આરોગ્ય મંદિર છે, જેમાં ચોરાસી પેટા આરોગ્ય કેન્દ્ર, અઢાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, છ urban health and wellness centre અને ત્રણ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તરીકે કાર્યરત છે, જેમાં ગર્ભાવસ્થા, બાળજન્મ સંબંધિત સેવાઓ, નવજાત બાળક અને શિશુઓની આરોગ્ય સંભાળ સહિત તમામ પ્રકારની આરોગ્ય સેવા અપાય છે. હવે દર્શક મિત્રો, વાત એમ છે કે હાલમાં બોટાદની સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સોનાવાલા હોસ્પિટલ, હવે સોનાવાલા હોસ્પિટલમાં જે મહેકમ વધારવાની જે વાત કરે છે કે પાળિયાદમાં મહેકમ વધારવું અને લાઠીદળમાં મહેકમ વધારવું, તો આ લોકોને શરમનો સાંટો નથી અને શરમ જેવું કશું છે જ નહીં. કારણ કે બોટાદ સરકારી હોસ્પિટલ જે સોનાવાલા છે, બોટાદની ગરીબ માણસોની જીવાદોરી સમાન જે હોસ્પિટલ છે, ત્યાં ફક્ત ને ફક્ત બે ડૉક્ટર છે અને એ પણ પતિ પત્ની. એટલે જે વધારાના ડૉક્ટર કોઈની જરૂર પડે તો ક્યાંય પાલીતાણાથી લાવે છે, તળાજાથી લાવે છે, રાજુલાથી લાવે છે, મહુવાથી લાવે છે. હવે આવી પરિસ્થિતિ બોટાદની છે. બિલ્ડિંગો બનાવવાની ઋષિકેશ સાહેબ જરૂર નથી, તમે અહીંયા ડૉક્ટર મોકલો. તમને શરમ લાગતી હોય તો અને તમને નાક કાન હોય તો તમે અહીંયા ડૉક્ટરનો સ્ટાફ મોકલો, સિસ્ટરનો સ્ટાફ મોકલો, આ બધું તમે મોકલો અને પછી મોટી મોટી ગુલબાંગો ફેંકો. તેર કરોડને, ચૌદ કરોડને, સાત કરોડને, પાંચ કરોડને, કરોડોની વાતોમાંથી તો નવરા આવતા જ નથી. નકરી કરોડોની વાતો. હમણાં બોલા એક ભાઈ બોલ્યા કે કુંવરજીભાઈ બાવળિયાએ સો કરોડ, એટલે આ ભાઈ તમારા મોદી સાહેબે તો હજારો કરોડ ફાળવ્યા છે, પણ શી ખબર ક્યાં ફાળવ્યા એ જ ખબર નથી. તો ખરેખર ઋષિકેશ પટેલ સાહેબ, તમે બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં સ્ટાફ પૂરો કરો. ત્યાં બારનું પંદરનું મહેકમ છે, પણ ડૉક્ટર બે જ છે. તમે ડૉક્ટરોને મોકલો તો તમારો લોકો આભાર માનશે, પણ આ નાટક કરવાની જરૂર નથી, કારણ કે પૈસા ત્યાંથી જ મળવાના છે. બાંધકામ થાય તો જ કરપ્શન થવાનું છે. લોકો કહી રહ્યા છે કે બાંધકામ કરશે ને કરપ્શન કરશે, તો ખરેખર તમે બોટાદ સોનાવાલા હોસ્પિટલ જે બોટાદની ગરીબ માણસોની જીવાદોરી છે એને અપગ્રેડ કરો અને એને વ્યવસ્થિત કરો, ત્યાં ડૉક્ટર મોકલો તો સારું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.